હું છે ને આ ટ્યુબથી આમ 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 કરતો જાઉં છું લાઇનિંગ, અને એની ઉપર મનીષા એની આંગળીથી વ્યવસ્થિત કરતી જાય. મને જો પગમાં ચોંટી ગયું. બાકી રેગ્યુલર અહીંયા પંદર અઢાર વીસ પચીસ એ રીતના છોકરાઓ આવતા હોય છે. બાકી હું તમને અત્યારે બતાવું તો જો અહીંયા બેઠા છે બધાય. ગુડ મોર્નિંગ અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત તમારું આપણા નવા વ્લોગમાં. અને આજે શરૂઆત કરીએ છીએ વ્લોગની સવારના સવા દસ વાગે અને બધા ટ્યુશન વાળા વયા ગયા છે. બાકી મનીષા એમ કહેતી હતી ગઈકાલે કે હવે તો હું વિડીયોમાં બોલીશ એમ, પણ હવે ક્યારે બોલે, કેવી રીતના બોલે મને કઈ ખબર નથી, કેમ કે આવું તો વર્ષોથી મને કહે છે. અને હવે આપણે હાથમાં લઈ લીધું છે વાટા પૂરવાનું કામ, કે અહીંયા છે ને લાદી થોડીક ઉખડી ગઈ હતી તો લાદીનું કામ તો કરાવી નાખ્યું, વ્યવસ્થિત કરાવીને વાટા પૂરવાના બાકી રહી ગયા હતા. અને હવે અમે હાથે વાટા પૂરવાનું કામ ચાલુ કર્યું છે. બધું યુટ્યુબમાં જોઈ લીધું વિડીયોની બધું, અને કેવી રીતના કરવાનું બધું ખબર પડી ગઈ છે. હવે આમાં વ્યવસ્થિત રીતે કર મનીષા કરવા માંડી છે. જોઈ લો અહીંયા મનીષા કરે છે. અને આ એક ટ્યુબ અમે લઈ આવ્યા હતા ડાયરેક્ટ તૈયાર વાટા પૂરવાનું. ઓલું કાંઈક મિક્સિંગ બિક્સિંગ કરવાની કાંઈ માથાકૂટ જ નહીં, કોઈ વસ્તુ જ નહીં, કાંઈ નહીં, અને સીધું વાટા પૂરવા માંડવાનું. અને હવે હું હાથમાં લઈ લઉં વાટા પૂરવાનું કામ, કેમ કે આપણે માણસ મિડલ ક્લાસ એટલે આવું બધું કરવું પડે, બરોબર ને? તમે કોઈ આવું કામ કરો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને આ કેવી રીતે પરફેક્શન હોય છે મને બહુ ખબર નથી, તમે મને એ પણ કમેન્ટ કરજો કે આની અંદર આપણે વ્યવસ્થિત રીતે કેવી રીતે વાટા પૂરી શકીએ એ પણ મને કહેજો, બરોબર? અને આમાં કદાચ કાંઈ બીજું મારાથી ભૂલ થઈ જતી હોય વાટા પૂરવાની અંદર કેવી રીતે હોય તો મને બહુ ખબર નથી, તો મને થોડુંક સજેશન, સલાહ સૂચન આપજો, જેથી કરીને હું ફરીવાર એ પણ કરી દઈશ તમારી કમેન્ટ વાંચીને. અમને જો વાટા પૂરતા તો કંઈ ખાસ આવડતું નથી, પણ અમે આવી રીતે કરીએ છીએ. હું છે ને આ ટ્યુબથી આમ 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 કરતો જાઉં છું લાઇનિંગ, અને એની ઉપર મનીષા એની આંગળીથી વ્યવસ્થિત કરતી જાય. મને જો પગમાં ચોંટી ગયું આમાં ને આમાં, હવે આમ હરખું આમ બેહવું પડશે. મને મને એમ થયું પલોઠી વાળીને બેહવું એમ, તો એ રીતના સારું થયું જીન્સમાં ન ચોંટ્યું પગમાં, પગ તો હમણાં ધોવાઈ જાય. જીન્સમાં ચોંટ્યું હોત તો જીન્સ એકનું એક જ છે, ધોવાઈ તો જાય, પણ અત્યારે એકનું એક છે, બીજું હુકાય છે, હુકાતા નથી પાછા અત્યારે વરસાદમાં, એટલે આવું બધું છે, બરોબર ને? અમે આ રીતે કરીએ છીએ. મને કહેજો તમે કમેન્ટની અંદર કે સાચી રીત કઈ છે. અને હવે શિવેનને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ પહેલાં એને શિવેનને લઈ આવીએ. અને એમાં એવું છે કે દસ મિનિટ વહેલા નીકળીએ છીએ, કેમ કે મારે થોડુંક શાક ને એવું પણ લેવાનું છે. હવે આવું બધું કરવું પડે, એટલે શાક ને એ બધું લેવાનું છે, થોડુંક ઓલું કંઈક પાવડર ને એવું લેવાનું છે, મસ્ત કપડાં ધોવાનું ને એવું બધું કેટલું કરવાનું છે. આ ચપ્પલ ક્યાં છે મારા? હું ચપ્પલ ગોતું છું, ચપ્પલ તો મળતા જ નથી. બોલો લ્યો, ક્યાં મને ક્યાંય ત્યાં નથી ક્યાંય, બોલો ક્યાં હંતાડી મૂક્યા આમ જો. તો ફટાફટ અમે ઘરે પહોંચી ગયા અને સીધું આવીને મનીષા રોટલી કરવા માંડી છે, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને પછી વચ્ચે કાંઈ વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો, એટલે અત્યારે ટાઈમ થઈ ગયો છે સીધો જુઓ એક ને દસ વાગી ગયા છે, જમવાનું જે બાકી છે. જીવન ગયો છે નાવા, કેમ કે સવારમાં વહેલા જવાનું હોય સ્કૂલે, એટલે નાયા વગર ખાલી હાથ પગ ધોઈને એને મોકલી દઈએ છીએ. અને સવારમાં એને મૂડ ન હોય, પાછો માંડ માંડ ઉઠ્યો હોય, એટલે ફટાફટ આ રીતે હવે જમી લઈએ. અને પછી બીજું, હા બીજું તો મેં તમને વાત કરી હતી ને, થોડું ઘણું વસ્તુ લેવા મોલમાં પણ જવાનું છે, તો ત્યાં પણ જવાનું છે. હવે ત્યાં જોઈએ ક્યારે ટાઈમ રહે છે. અને બાકી સાંજે છોકરાઓને ભણાવવા પણ જવાનું છે. અમે એક જગ્યાએ જઈએ છીએ, એ હું તમને બતાવીશ, બહુ મજા આવશે, તમે વિડીયો બન્યા રહેજો. અને આજે મનીષાના ભાઈ જે છે ને ત્યાં એ આવે જ છે ભણાવવા, માસીનો દીકરો છે, એટલે કે સાળો. તમે જોતા જશો, મહેશની વાત કરીએ છીએ આપણે kishor kakaની અંદર, તો એની જેવો નથી, પણ આમ થોડોક લવ કર્યા કરે, નાની મોટી નાની મોટી વારે વારે ફોન કર્યા કરે. દિવસમાં એના છે ને પાંચ હાથ ફોન ન આવે ને તો આપણને એમ થાય કે આજે ફોન કેમ ન કર્યો એને, એટલે આવું બધું છે. એમાં છે કઈ જગ્યાએ એમ થઈ જાય આપણને. એટલે સાંજે હું તમને મળાવીશ એને. સીધી સાંજ પડી ગઈ છે ને અમે પહોંચી ગયા છીએ ઓલા છોકરાઓને જ્યાં ભણાવવા આવીએ છીએ ને અમે ત્યાં. અને હું તમને સૌથી પહેલાં તો અહીંયા બતાવી દઉં કે પહેલાં તો માટીને એવું બધું હતું, અત્યારે સરસ મજાનું આરસીસી બની ગયું છે. જુઓ અહીંયા આખે આખું આરસીસી બની ગયું છે. અને આમ અહીંયા બેસીએ છીએ, એક આવી ગયો છે જેનું નામ મિત છે, કા મિત? અને બાકી બધા આવે છે હમણાં હમણાં બધા આવી જાય એટલે બધાને બતાવું. અને મમ્મી બધું ગોઠવે છે, મનીષાએ બધું ગોઠવી હતી અને થઈ ગયું છે બધું. અને સામે હજી માટીને એ બધું છે, એટલે ત્યાં હજી આખું આરસીસી થઈ જશે. અમે છે ને ત્યાં બેઠતા હતા અને ઓલી બાજુ બેઠતા હતા. અને બાકી હું તમને છે ને મેઘધનુષ્ય બતાવું, અહીંયા સરસ મજાનું મેઘધનુષ્ય આજે બન્યું છે, જુઓ. અને આ વાતાવરણમાં આ છોકરાઓને ભણાવવાની એવી મજા આવી જાય, એવી મજા આવી જાય ને કે આમ શબ્દો નથી મારી પાસે, પણ તમે કમેન્ટ કરજો, તમારી પાસે કાંઈક ને કાંઈક વિચાર આવતો હોય, કાંઈક ને કાંઈક શબ્દો આવતા હોય, મને કમેન્ટ કરજો. અને પાછળનું તળાવ પણ જોરદાર આવે. અહીંયા છોકરાઓ બધા આવી ગયા છે અને બધાની અંદર અમુક છોકરાઓ નથી આવ્યા, કેમ કે એના મમ્મી પપ્પા સાથે કામ ઉપર વયા ગયા છે, એટલે એ રહી નહીં શકતા હોય કે કાં તો વરસાદ કોઈ પણ વસ્તુને લીધે. બાકી રેગ્યુલર અહીંયા પંદર અઢાર વીસ પચીસ એ રીતના છોકરાઓ આવતા હોય છે. બાકી હું તમને અત્યારે બતાવું તો જો અહીંયા બેઠા છે બધાય, સરસ મજાનું બધું ભણે છે.
અસ્મિતા જો લખે છે, મીંડા કરે છે.
અને હા, અસ્મિતા, નાના નાની અસ્મિતા છે, એ પણ ગોળ મીંડા અત્યારે શીખી ગઈ છે. <laughs> અને આ બધા છેલ્લા એક દોઢ મહિનાથી ભણે છે.
અને નવું માથું ઓળીને આવી છે.
અને અમે એમને કાંઈ નહોતું આવડતું, અને ત્યાંથી લઈ અને એકડા, પછી કક્કો, પછી બાળક શરીરનું થોડું ઘણું અમુક છોકરાને આવડી ગયું, અમુક છોકરાને જે અડધી આવડે છે, અમુક છોકરાઓ ઘડિયા સુધી પહોંચી ગયા, અમુક છોકરાઓ દાખલા, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર હજી શીખે છે ધીમે ધીમે, એને વાર છે હજી, કેમ કે આટલું બધું. અને અમુકને શબ્દો વાંચતા, જેમ કે વિજય છે અહીંયા, તો વિજયને વાંચતા આવડી ગયું છે, રોહિતને આવડે છે, પછી મિતને કક્કો સુધી આવડી ગયું, નાનો છે એને.
આ બધા અલગ અલગ આવે છે અને ઘણા બધા છે. ધીમે ધીમે હું તમને પછી ક્યારેક જ્યારે ફૂલ સંખ્યા હશે ને ત્યારે પણ એકવાર હું તમને બતાવીશ. તમે મને કમેન્ટ કરજો કે આની અંદર હું કઈ કઈ પ્રવૃત્તિ કરાવી શકું અને આની સાથે હું બીજા કયા કયા એવા કંઈક કાર્યક્રમ ગોઠવવા હોય તો એ કયા કરી શકું, અથવા તો કેવી રીતના આને આગળ હું ધીમે ધીમે લઈ જઈ શકું. મને બધી જ વિગત, કોઈ પણ તમને જે વિચાર આવતો હોય, જે સલાહ સૂચન આવતો હોય, જે સજેશન તમારે દેવા હોય મને કમેન્ટમાં કહેજો. અને બાકી હું તમને કહી દઉં કે આ કેવલ છે મનીષાનો ભાઈ, એટલે કે મનીષાના માસીનો દીકરો છે. મેં તમને વાત કરી હતી ને સવારે કે હું તમને મળાવી, મૂછ માર નથી, આમ
બુચ માર.
કિશોર કાકા નો હાળો.
ડાયો છે. કિશોર કાકામાં જે મહેશ કરીને આવે છે ને એ રીતના એવું નથી કેરેક્ટર, સારું એવું છે, એટલે માણસ સારો છે. પણ ક્યારેક ક્યારેક છે ને દિવસમાં એ ફોન કર્યા કરે કે આમ છે તેમ છે, મને આ એક વિડીયો મળ્યો છે, મને આમ મળ્યું છે, મારે આ કરવું છે.
ક્યારેક ક્યારેક ફોન છે ને અહીંયા અહીંયા ક્યારેક ફોન નો આવ્યો ને તો અમારે છે ને વિચારવું પડે, અમને અમને વિચાર આવે કે આ જીવે તો છે ને,
હે
ફોન કેમ નો આવ્યો?
એ રોજ ફોન આવે રેગ્યુલર, હવાર હાન હવાર બપોર હાન, હવાર હાન નહીં હવાર બપોર હાન, ત્રણ ટાઈમ ફોન આવે ને, એટલે અમને એમ થાય કે આ કેમ એમ એમ,
જીવે જ છે એટલે.
આજે આવ્યો કેમ નહીં, વિચાર આમ કઈક થવા લાગે અમને અંદરથી.
એટલે આ કેવલ છે. બાકી તમે મને કહેજો કે આ છોકરાઓ છે એના રિલેટેડ કોઈ પણ મને વસ્તુ સજેશન આપજો કમેન્ટની અંદર. ઓકે, રજા પડવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે બધા છોકરાઓને રજા આપી દીધી છે.
અસ્મિતા એકડો કર.
જો સામે જાય છે બધા છોકરાઓ અને અમે પણ હવે ઘરે જઈએ છીએ. બધું સંકેલ લીધું છે એને.
હા, ગમે ત્યાં બેહો તો હાલે.
હા, સારું થઈ ગયું આરસીસી નું બધું.
હવે સારું થઈ ગયું હો. હા,
હવે ગારો ન ચડે.
અહીંયા પહેલા માટીનું હતું
સારું થઈ ગયું.
તકલીફ પડે.
અને હવે આરસીસી નું થઈ ગયું છે. એટલે બધા વાત કરે છે, અમે દાદા સાથે વાત કરીએ કે આરસીસી નું થઈ ગયું તો સરસ મજાનું થઈ ગયું છે. ચલો ફટાફટ હવે ઘરે જઈએ. ઘરે પહોંચી ગયા છીએ અને ફટાફટ ઉર્વીએ શાક તો બનાવીને રાખ્યું હતું રેડી, અને બાકી મનીષા અને ઉર્વી બે થઈને પછી થેપલા બનાવવા માંડ્યા છે. અને આજે મને પૂછતા હતા કે આજે હું જમવાનું બનાવું, હું જમવાનું બનાવું, એટલે મેં છે ને શું કર્યું કે ગૂગલની અંદર મેં ચેક કર્યું, કેમ કે હું છે ને બરોબર એ ટાઈમે બપોરે એડિટિંગ કરતો હતો અને બરોબર મને રોજ પૂછે, એટલે આજ તો મેં કીધું હાલો સીધું ગૂગલમાં જઈને આજ હું જવાબ આપીએ જ ત્યાં એમ. તો ગૂગલમાં જઈને ચેક કર્યું, મેં કીધું best Gujarati recipe for dinner એમ કરીને ચેક કરી નાખ્યું.
મહિના વધારે.
સીધું પહેલું નામ આવ્યું કે દૂધીના થેપલા એમ. તો મેં આમને કહી દીધું દૂધીના થેપલા, તો હવે દૂધીના થેપલા બનાવે છે અત્યારે.
હમ હવે હવે કાલથી નહીં પૂછીએ પણ કોઈ દિવસ,
જોઈ લો લે, અત્યારે આવી ગયા ગામમાં, ગામ આવી ગયા આજે એમ.
એટલે તો હવે કાલથી કોઈ દિવસ નહીં પૂછીએ.
કેમ પણ હવે એ અત્યારે જોઈ લ્યો, અત્યારે બધું તૈયાર કરી નાખ્યું છે. આની અંદર જો દૂધી ને એવું બધું તમને દેખાતું હશે, જો રહ્યો અહીંયા દૂધીના થેપલા બનાવી નાખ્યા છે. હવે હમણાં જમવા બેસીએ અને આજે પાછું જો હમણાં જમીને ફટાફટ જવું છે મોલમાં, એટલે આપણે મોલમાં જશું અને મોલમાં પાછું એવું છે કે અલાઉડ નથી હોતું વિડીયો બનાવવાનું, એટલે જોશું, ટ્રાય કરશું, કંઈક વાત કરશું, જોઈ લઈશું, બરોબર થતું હશે તો કરશું, નહીતર બહાર મોલની આ બહારની બાજુ બનાવશું. બરોબર, મોલમાં જઈ આવ્યા છીએ અને ત્યાં બહાર છે ને બહાર નીકળીને તો વિડીયો બનાવવા દે છે, પણ મને ભૂલાઈ જ ગયું. મનીષા છે ને વાત કરતી હતી કોક હતા ને એની, તો કે આ ઈ કે આમ છે ને આ તેમ છે ને એ બધી અલગ અલગ આવી વાત કરતી હતી, કોકની પંચાયત કરતી હતી ને એ પંચાયત સાંભળવામાં ને સાંભળવામાં મને ત્યાં બહાર પાર્કિંગમાં વિડીયો બનાવવાનું ભૂલાઈ ગયું કે આ મેં મોલમાં જઈ આવ્યા એમ.
મેં તો પંચાયત
હવે તમે આમ નામ જોઈ લો, બીજું શું, મારો વિશ્વાસ કરજો કે અમે મોલમાં જઈ આવ્યા છીએ. તમને બતાવું કે જો અહીંયા લીધું છે, આ મેગીનું લીધું છે, પછી ચા ને એ બધું લીધું, આવું બધું. પછી આ કંઈક મગની આની દાળ છે ને એ બધી છે, ચોખા જો સામે પડ્યા, અમુક વસ્તુ ફ્રીજમાં મૂકી દીધી, આવું બધું લીધું છે એમ. તો ટૂંકમાં હું તમને કહું ને તો તમે કદાચ એ જો કદાચ કોઈ વિડીયો ક્રિએટર જોતા હોય ને તો આવી બધી વાતોમાં ધ્યાન ન દેવું, તમારા વિડીયોમાં ધ્યાન દેવું. આ મારી એક ભૂલ થઈ ગઈ.
ત્યાં.
શિવેન માટે બીજું મોલમાંથી છે ને આ એક બબલ લઈ આવ્યા. સાવ સસ્તું છે, ત્રીસ રૂપિયાની અંદર આવડું મોટું બબલ આવે, જે અહીંયા બહાર છે ને માર્કેટમાં કે અહીંયા કોઈ પણ જગ્યાએ વેચતા હોય ને ત્યાં વીસ રૂપિયાનું આટલું એવું જ મળે છે. એટલે જોયું અમે તો મેં કીધું ચાલો લેતા જઈએ. મનીષા મનીષા જોવે રમકડા ઘણી વાર, એટલે મનીષાને એમ થયું કે હાલો આ વસ્તુ કે આ વસ્તુ કોઈ પણ બેમાંથી એક વસ્તુ લઈ લઈએ એમ. તો બોલ જોયા હતા, પણ મેં દડાથી તો શું રમશે એમ, એની બદલે આ ફુગા કર્યા કરશે એવી રીતના કરીને આ લઈ લીધું. બધું કામ પતાવીને હવે શાંતિથી હિંચકે બેઠા છીએ અને ઘડીક વાર પંદર વીસ મિનિટ અડધી કલાક જેવું હિંચકે બેસી અને પછી જશું સુવા માટે. અને અહીંયા શિવેન અને ઉર્વી બે ઓલા બબલના ઓલા ફુગા કરી કરીને શિવેન જો આમથી એમ આમથી એમ કેચ કરે ને પકડે ને ફોડે છે ને એવું બધું કર્યા કરે છે. જો તમને કદાચ દેખાતા હોય કે નહીં દેખાતા હોય ખબર નથી, બબલ કરે એટલે જો જો હમણાં જો નીકળ્યા નીકળ્યા, એ જલ્દી જલ્દી શિવેન આ બાજુ ઘણા નીકળ્યા.